ક્યારે એવું સાંભળ્યું છે કે કોઈ મહાન સમ્રાટ પોતાની સૌથી મોટી અને શાનદાર જીત પછી એ જ ક્ષણે યુદ્ધને હંમેશા માટે તિલાંજલિ આપી દે? આજે આપણે એક એવા જ શક્તિશાળી શાસકની વાત કરવાના છીએ, એક એવો રાજા જેની એક ક્રૂર જીતે એને પૂરેપૂરો બદલી નાખ્યો. આ વાર્તા છે સમ્રાટ અશોકના એ અદ્ભુત પરિવર્તનની, જેણે ખરેખર ઇતિહાસની દિશા જ ફેરવી નાખી. વિચાર તો કરો, જીતની ચરમસીમાએ પહોંચીને જ્યારે આખું જગત તમારા પગમાં હોય ત્યારે હથિયાર હેઠા મૂકી દેવા, આ વાત જ કંઈક અકલ્પનીય જેવી લાગે છે, ખરું ને? તો ચલો, આ અસાધારણ ગાથામાં આપણે થોડા ઊંડા ઉતરીએ અને જાણીએ કે સમ્રાટ અશોકના જીવનમાં એવું તે શું બન્યું હતું કે જેણે તેને પોતાની તલવાર હંમેશ માટે મ્યાન કરવા પર મજબૂર કરી દીધો.
જો કે આ પરિવર્તનને સમજવા માટે પહેલાના અશોકને જાણવો ખૂબ જરૂરી છે. એક અત્યંત મહત્વાકાંક્ષી, પ્રચંડ અને કહેવાય છે કે ક્યારેક ઘણો નિર્દયી શાસક હતો. એના વિશાળ મૌર્ય સામ્રાજ્યની પૂર્વ સરહદે એક રાજ્ય હતું કલિંગ, જેની આંખમાં કણાની જેમ ખૂંચતું હતું. કેમ? કારણ કે કલિંગ માત્ર શક્તિશાળી અને સ્વતંત્ર જ નહોતું, પણ વ્યાપાર અને વ્યૂહરચનાની દ્રષ્ટિએ એટલું બધું મહત્વનું હતું કે અશોક એને કોઈ પણ ભોગે જીતવા માંગતો હતો.
અને જુઓ, કલિંગને જીતવું એ કંઈ ખાલી અશોકનું સપનું નહોતું, એ તો આખા મૌર્યવંશની એક અધૂરી ઈચ્છા હતી. એના દાદા મહાન ચંદ્રગુપ્ત મૌર્ય, જેમણે આ સામ્રાજ્યનો પાયો નાખ્યો, એ પણ કલિંગને જીતી નહોતા શક્યા. એના પિતા બિંદુસાર એ પણ નિષ્ફળ રહ્યા. એટલે અશોકે તો જાણે મનમાં ગાંઠ વાળી લીધી હતી કે એ પોતાના પૂર્વજોનું આ અધૂરું કામ પૂરું કરીને જમશે. અને બસ આ જ દ્રઢ નિશ્ચય સાથે ઈસવીસન પૂર્વે બસો એકસઠમાં અશોકે પોતાની આખી સેના કલિંગ પર ઉતારી દીધી. દયા નદીના કિનારે જે થયું એને ખાલી યુદ્ધ કહેવું યોગ્ય નથી, એ એક ભયાનક નરસંહાર હતો. ઇતિહાસના પાના પર આ લડાઈ સૌથી વધુ લોહિયાળ અને વિનાશક લડાઈઓમાંથી એક તરીકે નોંધાઈ ગઈ. તો આ જીતની કિંમત શું હતી? ચાલો આંકડા જોઈએ. અને આ આંકડા ખુદ અશોકે જ પથ્થરો પર કોતરાવીને દુનિયાને જણાવ્યા છે. યુદ્ધભૂમિ પર જ એક લાખ લોકો માર્યા ગયા. કલ્પના કરી શકો છો? એક લાખ! અને આ તો માત્ર શરૂઆત હતી. એનાથી પણ દોઢ ઘણા વધારે, એટલે કે દોઢ લાખ લોકોને બંદી બનાવી લેવાયા, ગુલામ બનાવી દેવાયા. એમના ઘર, પરિવાર, એમનું સર્વસ્વ છીનવાઈ ગયું. પણ વિનાશની આ ગાથા અહીં પણ નહોતી અટકતી. કારણ કે આ એક લાખ અને દોઢ લાખ તો માત્ર યુદ્ધના મેદાનના આંકડા હતા. યુદ્ધ પછી જે ભયંકર દુકાળ અને રોગચાળો ફેલાયો, એમાં બીજા અસંખ્ય લોકો મૃત્યુ પામ્યા, જેમની તો કોઈ ગણતરી જ નથી. આ હતી એ જીતની અસલી અને ભયાનક કિંમત.
જીતનો ડંકો તો વાગી ચૂક્યો હતો અને પછી સમ્રાટ અશોક વિજેતા તરીકે પોતાની જીતેલી ધરતીનું નિરીક્ષણ કરવા નીકળ્યો, પણ ત્યાં એણે જે જોયું એ દ્રશ્ય એને અંદરથી હચમચાવી નાખ્યો. અને ઇતિહાસ સાક્ષી છે કે આ જ ક્ષણ એના જીવનની સૌથી મોટી, સૌથી નિર્ણાયક ક્ષણ બનવાની હતી.
એણે જોયું કે જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી બસ લાશોના ઢગલા હતા. ઘાયલોની ચીસો, અનાથ બાળકોના રડવાનો અવાજ, આખા વાતાવરણમાં એક ભયાનક માતમ છવાયેલો હતો. કહેવાય છે કે લોહીથી લાલચોળ થઈ ગયેલી દયા નદીને જોઈને એ વિજેતા સમ્રાટના મનમાં ગર્વ નહીં પણ પશ્ચાતાપની આગ ભભૂકી ઉઠી.
અને બસ એ જ ક્ષણે એનામાં એક મૂળભૂત પરિવર્તન આવ્યું. આ સ્લાઇડ એને બહુ સરસ રીતે બતાવે છે. અશોકે ભેરીઘોષનો માર્ગ છોડી દીધો. ભેરીઘોષ એટલે શું? એટલે કે યુદ્ધના નગારાઓના શોરથી, તલવારના જોરે મળતી જીત. અને એણે અપનાવ્યો ધમ્મઘોષનો માર્ગ, એટલે કે ધર્મ, કરુણા અને પ્રેમથી લોકોના દિલ જીતવાનો માર્ગ. તો સવાલ એ થાય કે આ ધમ્મ શું હતું? આ સમજવું ખૂબ જરૂરી છે. ધમ્મ કોઈ એક ધર્મ નહોતો, જેમ કે બૌદ્ધ ધર્મ કે જૈન ધર્મ. ના, એ તો નૈતિકતા, અહિંસા અને સામાજિક જવાબદારીનો એક સાર્વત્રિક સિદ્ધાંત હતો. એક એવો રસ્તો જે સામ્રાજ્યના દરેક નાગરિક માટે હતો, ભલે પછી તે કોઈ પણ ધર્મ કે સંપ્રદાયનો હોય. પણ અશોકનું આ પરિવર્તન ખાલી આંસુ કે પછતાવા પૂરતો સીમિત ન રહ્યો. એણે પોતાની આ નવી ફિલોસોફીને શાસનનો પાયો બનાવી દીધો અને એના આધારે આખા સામ્રાજ્યમાં ક્રાંતિકારી ફેરફારો કર્યા. આ કોઈ ભાવનામાં આવીને લીધેલો નિર્ણય નહોતો, પણ એક સુનિયોજિત કાર્યક્રમ હતો. એણે શાંતિ અને કલ્યાણ માટે કામ કરવાનું શરૂ કર્યું, જેના ત્રણ મુખ્ય પાયા હતા. પહેલું, અહિંસાનો સંપૂર્ણ સ્વીકાર. બીજું, બધી જ પ્રજા માટે લોકકલ્યાણના કામો. અને ત્રીજું, આ ધમ્મના સંદેશાને આખી દુનિયામાં ફેલાવવો. અને એના કામો એની નવી વિચારધારાનો જીવતો જાગતો પુરાવો બન્યા. આખા સામ્રાજ્યમાં મુસાફરો માટે રસ્તાઓ અને આરામ કરવા માટે ધર્મશાળાઓ બનાવવામાં આવી. ઠેર ઠેર પાણી માટે કૂવા ખોદાયા. અને સૌથી ક્રાંતિકારી પગલું, એણે ફક્ત માણસો માટે જ નહીં પણ પશુ પક્ષીઓ માટે પણ દવાખાના ખોલાવ્યા. આ એક એવું કામ હતું જે એને એના સમયથી સદીઓ આગળ મૂકી દે છે.
એક શાસક તરીકે અશોક એ જાણતો હતો કે માનવ જીવન તો ક્ષણભંગુર છે, એટલે એણે નક્કી કર્યું કે એનું આ પરિવર્તન અને એનો આ ધમ્મનો સંદેશો ખાલી એના જીવનકાળ સુધી સીમિત રહેવો ન રહેવો જોઈએ. એણે પોતાના આ વારસાને સમયના વહેણમાં અમર કરી દેવાનો એક અનોખો રસ્તો શોધી કાઢ્યો.
એણે શું કર્યું? એણે પોતાના સામ્રાજ્યના ખૂણે ખૂણે મોટા મોટા પથ્થરો અને સ્તંભો પર ધમ્મના સિદ્ધાંતો કોતરાવી દીધા. આ ખાલી રાજાના આદેશો નહોતા, આ તો એની નવી નૈતિકતાનું એક ખુલ્લું જાહેરનામું હતું. એક એવું જાહેરનામું જે હજારો વર્ષો પછી આજે પણ આપણને એ મહાન પરિવર્તનની વાર્તા કહે છે.
અને આ જ વાત, આ એક જ વાક્ય અશોકને ઇતિહાસના બધા રાજા મહારાજાઓથી અલગ પાડે છે. એની આ ગાથા ખાલી એક રાજાના હૃદય પરિવર્તનની નથી, પણ એ શક્તિ અને કરુણા વચ્ચેના સંબંધ પર એક મોટો સવાલ ઊભો કરે છે. એ એ વાતનો પુરાવો છે કે સાચી જીત હથિયારોથી નહીં, પણ માનવતાથી મળે છે. અને આ એક એવો સંદેશ છે જે કદાચ આજે પહેલાં કરતાં પણ વધુ પ્રાસંગિક છે.